બિહારની ચૂંટણીમાં બમ્પર જીત બાદ કમલમ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ પત્રકાર પરિષદ સંબોધી છે.
બિહારની વિધાનસભાની બસો તેતાલીસ બેઠકોના પરિણામ જાહેર થઈ રહ્યા છે ત્યારે આખા દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની સાડા છ કરોડ જનતા પણ આ ઉત્સાહમાં ભાગ લેવા માટે થનગની રહી છે. રાજ્યભરમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મારી સાથે ગુજરાતના લોકલાડીલા માન્ય મુખ્યમંત્રી પણ આપણી સાથે જોડાયા છે. માન્ય સુરેન્દ્ર કાકા, માન્ય ગોરધનભાઈ, આખી મીડિયાની ટીમ. બહુમત માટે જ્યાં એકસો બાવીસ બેઠકોની જરૂર છે તેની સામે એનડીએની આ ટીમ દ્વારા બસો કરતાં પણ વધારે બેઠકો ઉપર લીડ મેળવી રહી છે. આ વખતે બિહારના ચૂંટણી દરમિયાન બિહારના મતદારોનો મિજાજ આપણે સૌએ જોયો છે. એક રેકોર્ડ બ્રેક તોડી નાખે એ પ્રમાણેનું વાતાવરણ આ વખતે બિહારમાં જોવા મળ્યું છે. બિહારમાં ફરી એકવાર એનડીએ સરકાર પર બિહારવાસીઓએ ખૂબ મોટો ભરોસો મૂક્યો છે. તે બદલ તમામ બિહારના મતદારોનો ગુજરાત ભારતીય જનતા પાર્ટી વતી, ગુજરાત સરકાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. વીસ વર્ષ બાદ આટલી પ્રચંડ બહુમતીથી મેળવી અને સતત જલ કલ્યાણ થઈ શકે એ પ્રકારની દિશામાં જનાદેશ આપ્યો છે, ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ, બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમાર, જે રીતે એનડીએની સરકાર દ્વારા જે રીતે બિહારનો વિકાસ થઈ રહ્યો છે, આ વિકાસ દરની વાત કરું તો અગિયાર ટકાથી પંદર ટકા સુધી પહોંચાડ્યો છે. અને બિહારમાં બે હજાર અગિયારમાં જે શિક્ષણ દર જે બાસઠ ટકા હતો તે એંસી ટકા સુધી પહોંચાડ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે જે વિકાસની રાજનીતિની ભેટ ગુજરાતને આપી હતી, એ જ ભેટ દેશને પણ આપી અને આજે આપણે બિહારમાં એનું પરિણામ જોઈ રહ્યા છીએ કે વિકાસની રાજનીતિ કેટલી મોટી જનાદેશ એ આપ્યો છે. ગુડ ગવર્નન્સ બાબતે ગ્રુપ બી રાજ્યોની કેટેગરીમાં બિહાર આજે પ્રથમ ક્રમે છે. દેશના પૂર્વ વડાપ્રધાન નહેરુજીના જન્મ દિવસે એમના પપૌત્ર દ્વારા રાહુલ ગાંધીએ કોંગ્રેસને સતત પંચાણુમી હારની ભેટ આ વખતે આપી છે. એકથી દસ તો દૂરની વાત છે, એકથી પાંચમાં પણ કદાચ માંડ માંડ પહોંચે તો સારી બાબત છે.
વિધાનસભા ઇલેક્શનના રિઝલ્ટમાં એનડીએ સરકારનો ઐતિહાસિક વિજય બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ વિજય એ સુશાસનનો વિજય છે. આ વિજય માન્ય વડાપ્રધાનશ્રીની વિકાસની રાજનીતિનો વિજય છે. આ વિજય એ ઓપરેશન સિંદૂર થકી સુરક્ષાનો વિજય છે. આ વિજય ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો વિજય છે. આ વિજય એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે વિકસિત ભારતના સંકલ્પનો વિજય છે. આ વિજય આત્મનિર્ભર ભારતનો વિજય છે. આ વિજય એ સ્વદેશી નીતિનો વિજય છે. એટલે કે દરેકે દરેક બિહારમાં વિજય બદલ દરેકે અહીંયાથી ગુજરાતમાંથી પણ ઘણા બધા ધારાસભ્યો છે, પદાધિકારી છે, સૌ કાર્યકર્તા ગયા હતા. એ બધાને સાથે સાથે બિહારની જનતાને પણ એનડીએના વિજય બદલ ખૂબ ખૂબ અભિનંદન.